આવું છે ભાઈ, આ હોળીના તો ખર્ચા આટલા કરવા મોડે છે અને કેટલા કેટલા ખર્ચા કરી નાખે છે.
પરેશભાઈ, હવ કેટલે ગયા હતા?
શું ને આ પેલે હોળી હતી, આજે છોકરાને પજે લગાડતા હતા, જે એ જ હતો.
હા, એવું હતું એમ.
હવે તમારે કોઈ પજે બીજે નતો લગાડવાનું છોકરાને?
અને આજ હોળી હતી?
અને તારે આજ હોળી હતી ને તારે?
અલ્યા, મને તો ખબર જ નહીં આ તાર તો મારે છોકરો ઢૂંઢે છે, તે પજે લગાડવાનો હતો હોળી.
એવું છે? આ તો બસ તારે હોળી જ છે કાજે.
અલ્યા, સારું કર્યું પરેશભાઈ, તમે યાદ કરાયું.
આ તો હવે ઢૂંઢાડો, અરે હોળી જલાઈને પજે લગાડો રો.
હા, તો તમે આવો પછી હો, હું બધી તૈયારી કરું.
સારું હેડો, અમે આવા. સારું સારું સારું
અલ્યા, સારું કર્યું, હું તો આ હમણાં ભૂલી ગયો હતો કે આજ હોળી છે એવી ખબર જ નથી.
સારું હેડો, હું ઘેર જઈને આવું, બરાબર?
છોકરો પજે લગાડવાનો, ઢૂંઢાડીને પજે લગાડવાનો હતો.
સારું, હું ઘેર જતા આવું ને પછી આવું.
હારો હો, આવજો હો.
સારું, એ હા, એ સારું,
અમે હોળી પ્રગટાવે તૈયાર કરો હો.
એ સારું સારું.
સારું કર્યું યાદ કરાયું તમે.
એટલે શોવનજીને કેટલા ગોડા છે જે આ હોળી છે તો છોકરાને પજે લગાડવાનું ભૂલી જ હોય છે, હોય એને નહીં ખબર પડતી હોય. હોય વળી પાછા પૂછે છે. ભંગાર કાકા
હા પરેશભાઈ,
તો હેડ્યા છો?
અલ્યા હું દાટો તો
એટલે શોવનજીએ પેલા હોળી પ્રગટાઈ છે, છોકરાને પજે લગાડી ગયો છો કે ચમ? એટલે શું કરો છો?
હું જ ભૂલી ગયો છું ને.
હા હોય એમ.
મારે છોકરો બાટી હે તાને
હા તો શોવનજીને એ જતા રહો છે, એ ભેગો પજે લગાડજો રહો.
આ ડુઓ કા મોટો આ ડુ લેવો છોકરો ને આવા હું ભૂલી ગયો છું. ઊની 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 તું ઘેર ઘેર તને ટૂંટાણવાનો છે. તું કા હું ભૂલી ગયો છું. ઠોંડી છોકરો ટૂંટાણ તો મોટો મારી મારો બેટો ઊંઢ મથો આવ્યો, ઊંઢ મથો છોકરો મારે ટૂંટાણવાનો થઈ જાય. ઠોંડી એકટા મારા બેટા ટૂંટાણ છે.
એટલે આ છોકરાને પજે લગાડવાનો છે ને ખર્ચે હું તો ચમનને ને પેલા ગોળ મુઢાને ફોન કરવા દે આવે. હલો સુરા, હા હોય આવો, ચમનને લાવજો રા. આપણા છોકરાને પજે લગાડવો છે, જે હોળી પ્રગટાવી છે, તરત આવો. એ હારું હો, હા હાલ આવો, એ આવો.
પેલા શિવનજી ફોન કર્યો તો કે હોળી હળગાવી છે.
હા એમ
હોવે, અને હોળી તો રોજ હોય છે અને હળગાવતો તો હોય છે રોજ.
એમ તો ફોન કર્યો હતો એમ?
હોવે, હેડો.
હા,
આવરા
હા
આવો ચમન આવો, બેહો.
આવો.
પેલો છોકરાને પજે લગાડવો છે કે
હા,
હા,
આજે હોળી પ્રગટાવી છે, એટલે હળો તૈયારી કરજો.
ઓવે હેડો તૈયારી કરો.
હળો હું છોકરો લાવું.
આપણે કાયમ તૈયારી હોય છે, પણ આજે તૈયારી કરે. હેડો.
ના પણ આ તો છોકરાને પજે લગાડવાના.
હા, એની તાર ઓળ્યું.
પાછા આવો, પાછા આવો ચમન.
હા, શું લે હોય ને વળી,
પણ અહીંયા શું કરવાનું મને ખબર નહીં.
એ તો મને બધી ખબર પડે છે.
આવડે છે ને આપણે ખબર નહીં, તેમાં તમને બોલાયા.
અલ્યા જો કા, હા, મેં તો ઘણીએ ઓળિયું હળગાઈ છે.
ઓમે તું તો ગોળ મોઢા હળગાવતો જ હોય છે, પણ આ તો હોળી પ્રગટાવવાની છે, છોકરો પજે લગાડવાનો છે.
પ્રગટાવાની આ તો કાયમી તો હોળીઓ હળગાઈ જાય તો પ્રગટાવાની છે.
ઓવે
અલ્યા તમે હળગાયેલી છે ને મેં હળગાયેલી છે.
પણ આ હળગાવવાની નહીં, પ્રગટાવવાની છે.
આજે પ્રગટાવશે આજ તો.
ઓવે આ છોકરાને પજે લગાડવાનો છે.
ઓવે હા, નારિયેળ લેહરો અને પાણી દઉં છે પાછું.
લ્યો આ નારિયેળ પોણી તો લાવાડો.
ઓવે લોટો ભરીને કોરે
પેલી પેલી બંડી પડી ભરેલી લઈ દો,
કોરે મોરે ધાર કરવી પડશે.
લઈ દો. એ તમને છોકરો ઊંઝો છે, હું લાવું પછી.
હા, અને છોકરો ચો છે?
સારું લાવો.
સારું હેડો, તમારા લોટો ભરીને પાણી લાવો. હે હોળિકા માતાજી, હવને લાજ રાખજે. કોરે મોરે ધારા લી અને પછી હોળિકા માતાને છે ને બસ એટલે લોટો પકડો. હા, પ્રગટાવું બરોબર કે?
હવે પ્રગટાવો.
જય હોળિકા માતા. ના નાળે કે મને ઉમ્મા ડરો.
હા ઉમર.
એ હોળિકા માતા લાજ રાખજે. હે માતાજી, પાપાઓ નહીં.
જય હોળી માતા.
અલ્યા ભાઈ લાવો લાવો.
ઓની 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 આ ડો ઠોંડી ઠોકનો. આ હેડ હેડ હેડ. આ ડો આ ઠોંડી ડો એનો ઠોકનો પડે ડગાડી દે.
હા હા,
આપણે પડી ડાગવાનું છે.
પગે લાગવાનું છે, પગે લાગવાનું છે.
ઓમાય ઓમાય,
અલ્યા ભંગાર કાકા,
પગાવર.
આ મારો ઠોકરો પડી.
હે પગે લાગો
ભંગાર કાકા, આ છોકરાને લઈને આવ્યા છે એમ?
હા, આ પડી તારે ઊણી ઊણી નહીં યાર.
અલ્યા હોળી જલાઈ છે, પજે લગાડો છે એમ?
આ ડુઓ કે ના, આ મારો ઠોકરો
અલ્યા આ તમારો છોકરો આવડો બધો છે?
તો ક્યાંનો છે?
તારી.
અલ્યા જો કા મેં તો કીધું આ તો પાંચ વર્ષનો છોકરો હશે તમારે.
તો હું તુની દે હું તારે.
અચ્છા આટલા દાડા શું કર્યું તમે?
અરે એને કોઈ ના આવ્યો, હવે પડી નગરમાં આવ્યો છું.
અલ્યા શોભનજી જુઓ કા,
હા
તું લાડુ પડી ડોલ મોટા લગા દે.
ફરો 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 ફરો.
એ ભલું કરજો, ભલું કરજો હોળી માતા, ભલું કરજો.
આવડા આવડા છોકરા પજે લગાડે સારે.
હો વરનો થાતો, ભલું કરજો.
ના ના ના, મારો છોકરો નહીં ડોકા.
લેતા પગે લગાડો. એટલે શોભનજી,
હા,
તમારો છોકરો
પગે લગાડવા લાવો કે છોકરો, જલ્દી
અલ્યા ઘરમાં હું જાય ઘરમાં હાથતા હું.
હા તો હા
લાવો. હવે તો કેવડો હાથ વરણનો છોકરો હવે પગે લગાડવો હોય છે ઓક તારા.
જો સાત આઠ વર્ષનો છોકરો ઊંઘમાં કાઢ્યો હોય ને જોવા તારે.
અલ્યા પૂની ગયો, પૂની ગયો ને
તારે
અલ્યા હું હવે છોકરાને લાવું તાર પજે લગાડવા.
મારો છોકરો. લાવો લાવો, નેટાય નેટાય.
હા, લાવો સોનજી, લાવો. એટલે શોભનજી, છોકરો ચો તમારો?
હવ આ લાયો પજે લગાવવા લાવ્યો છે.
અલ્યા આવડો બધો છોકરો.
અલ્યા શું તાર વિહરાઈ ગયું? તાર તમે કીધું તાર મને યાદ જ આવ્યું છે.
અલ્યા જો ભંગાર કાકા,
આ ડોકા, આ ડોકા, આ છોકરો.
શું હવે
આ તાલ કરે છે કે આ કેટલા કેટલા વર્ષે છોકરાને પજે લગાડે છે.
અલ્યા છોકરો તમારા ભાઈ છે.
અરે
ભાઈ નહીં, છોકરો છે, પજે લગાડવાનો છે.
આ ડો પડી પડ્યા ડોકા.
અરે આ તો ભૂલી જાય છે તું તો.
અમન તો આ બધી નવાઈ લાગે મારું બેટો.
તારે
પણ મને તો આ ખબર જ નથી, તમે કીધું તાર ખબર જ પડી છે.
શું વાત છે?
તારે
હારું હેડો, હવે લગાડો રી હોળી
લાગજો.
ડો અઢાર વર્ષનો છોકરો પડી નગરમાં આયા
પ્રગટાવી છે.
તારે જો કા પગે ચેવડા ચેવડા તો આ આ ચીટ આ ઊંઘમાં ને ઊંઘમાં કાઢે છે.
ડોકા.
અરે પાછા ઓળિયું તો હળગાવે રોજ ને તોય ઊંઘમાં કાઢે છે.
ઊંઘમાં કાઢે છે કે તારે
અને આ નેનામાં પજે લગાડવા પડે
તારે
તારી
અને આમાં તો ખબર જ નથી.
અમાર ગુણ લગાવો, માન ગુણ પોટવનના
એવું હતું એમ? એને પાંચ વર્ષનો થઈ ગયો અને તમારા તો સત્તર અઢાર વર્ષનો છોકરો થઈ ગયો યાર.
જો આ એ ભૂલી જાય છે.
કોઈ જો
તાર અમે તો કીધું હવે પજે લગાડવાનો છે.
આ જુઓ કા આ ચેવડા છે,
આડો આડો માનો ડો ખાલી આમો ઠોકનો પડી નગરના આમો માના કોને ડો
તો આ ચેવડા છે.
અમારે આ નેનો જ છે તો તમને એમ લાગે છે.
ડોકા ડોકા
જો કે લ્યા દાઢી થઈ ગઈ ને
હા,
ડોકા.
તારી પછી લગાડે. અરે જુઓ કે
અરે તમે કોઈ કેડું પડી ભાઈ.
પણ મોજ કો પરીશ ભાઈ, ટુંજરો હારું વેત નતો કોઈ.
હા, એવું હતું એમ?
ઉવે
એટલે તેમાં આટલા વારા કાઢ્યા.
આજે કીધું કોક વેત થાય એટલે ટૂંટાડશે ટૂંટાડશે, હવે વેચો, હવે ટૂંટાડ્યો, પણ આ પજે લગાડવાની ખબર હવે પડી.
સારું હેડો, એ એ બરાબર.
ડોકા
સારું હેડો, આપણે પજે લાજો કે
હવ
માનો ડોકા
બસ તારે.
પગે લાગો, બધા
લગાડો રા,
કોઈ કેમ તું
પગે લાગો રા. ભલું કરજો હોળીકા માતા. ચમન પગે લાગો, ફરો કે આમ ફરો.
શું તાન્યું આપણે શું તાન્યું હું પૂની ગયો
તારી
મને તો ખબર જ નથી. હું એ ભૂલી ગયો તો.
જો કાર્યા.
ડોકા.
ના, વર્ષો વર્ષો પગે લગાડે છે.
તા તો અઢાર વર્ષનો થઈ ગયો.
હા.
એ હોય માતા.
એ હોળી માતા.